નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. ગૌરીવ્રત નિમીત્તે ડોલિયા પ્રાથમિક શાળામાં મહેંદી સ્પર્ધાનું આયોજન થયું, જેમાં ધોરણ પહેલી 4 અને પાંચમી 8 બે વિભાગમાં સ્પર્ધા કરવામાં આવી હતી. નાની બાળાઓએ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક મહેંદી સ્પર્ધામાં ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો. આ સમગ્ર સ્પર્ધાનું સફળ આયોજન દક્ષાબેન રાણા અને રિયાબેન મકવાણાએ કર્યું હતું. સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને શાળાના આચાર્યશ્રી મનોજકુમાર રાણાએ અભિનંદન પાઠવ્યા હતા. Patvi Gujarati News, સહતંત્રી મનુભાઈ ગોહિલ.
નમસ્કાર. આજે ડોલિયા પ્રાથમિક શાળામાં મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આવતીકાલથી કન્યાઓ માટે ગૌરી વ્રત પ્રારંભ થાય છે, તેની તૈયારીના ભાગ સ્વરૂપે ડોલિયા પ્રાથમિક શાળામાં શાળા તરફથી મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરણ 1થી 4 અને ધોરણ 5થી 8ની બાળાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ કાર્યક્રમમાં માર્ગદર્શક તરીકે દક્ષાબેન રાણા અને રિયાબેન મકવાણાએ ખૂબ સરસ માર્ગદર્શન આપી કાર્યક્રમને સફળ બનાવ્યો. સૌ નાની નાની બાળાઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક પોતાના હાથ ઉપર મહેંદી મૂકીને પોતાની કલાનું પ્રદર્શન કર્યું. આ માટે માર્ગદર્શન આપનાર દક્ષાબેન રાણા અને રિયાબેન મકવાણાને શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે છે. જે કન્યાઓ વિજેતા થઈ છે તેઓને વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમમાં શાળા પરિવાર તરફથી પ્રમાણપત્ર આપી ઇનામ આપી સન્માનિત કરવામાં આવશે.